સારોલી પોલીસ મથકની હદમાં ભ્રષ્ટ વહીવટદારના આશીર્વાદથી ચાલતા દારૂના પીઠા પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડી 10ને લાખોની મત્તા સાથે ઝડપી પાડ્યા છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ સુરતમાં વારંવાર દારૂના અડ્ડાઓ અને જુગારધામો પર દરોડા પાડી રહી છે, ત્યારે સારોલી પોલીસ મથકની હદમાં સારોલીના ભ્રષ્ટ વહીવટદારના આશીર્વાદથી ચાલતા સાયોના સર્કલ પાસેના દારૂના પીઠા પર દરોડા પાડ્યા હતા. ત્યાંથી વિજિલન્સની ટીમે સુનિલ ભાટુ, કસીર સાગર, પિન્ટુ અશોક સંગીતાલી, યોગેશ ભગવાન જીવાની, સંજય કાલુ પોકળ, ધીરુ રવજી વેકરિયા, શ્રવણ રામલાલ ચૌહાણ, પ્રવીણ રૂપારામ સાગર, કિરીટ ધીરુ પટેલ, પ્રદીપ મગનલાલ ગુપ્તા અને અનુપ કમલેશ યાદવને ઝડપી પાડ્યા છે. જ્યાં દારૂનો પીઠો ચલાવનાર દિલીપ પાટીલ તથા રાહુલ ઉર્ફે રવિ, રાજેન્દ્ર કૈલાસ પાટીલ તથા દારૂ આપી જનારાને રવિકુમાર ગોપાલલાલ ચંદેલ તથા જીતુ ભાનુ જિંજાળાને વોન્ટેડ જાહેર કર્યા હતા. પોલીસે સ્થળ પરથી દારૂની બોટલો, વાહનો, મોબાઈલ ફોન, ફ્રીજ, કોલ્ડ્રિંક્સની બોટલો, ચખના સહિત 5,12,000થી વધુની મત્તા કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જેને કારણે દારૂ પીનારા લોકોમાં આજે ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. Bureau report, G 24 news.